મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સિહોર હેલીપેડ ખાતે ઉષ્માસભર સ્વાગત. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગરના સોનગઢ પંચ કલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવા માટે સિહોર હેલીપેડ આવી પહોંચ્યા હતા. એમનું હેલીપેડ ખાતે ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા, પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન ડી ગોવાણી, પ્રાંત અધિકારી શ્રી દિલીપસિંહ વાળા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓએ અને અન્ય મહાનુભાવોએ ઉષ્માસભર સ્વાગત કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ભાવનગર એરપોર્ટ ખાતે ભાવસભર સ્વાગત. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગરમાં વિવિધ જનસુખાકારીના પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહમાં ઉપસ્થિતિ આપવા ભાવનગર પધાર્યા હતા, જ્યાં તેમનું ભાવસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવનગર એરપોર્ટ ખાતે mayor Shri Bharatbhai Barad, deputy mayor Shrimati Monaben Parekh, standing chairman Shri Rajubhai Rabadiya, ધારાસભ્ય સર્વે શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રીમતી સેજલબેન પંડ્યા, શ્રી ગૌતમભાઈ ચૌહાણ, પ્રભારી સચિવ શ્રી આલોકકુમાર પાંડે, જિલ્લા collector Shri R K Mehta, municipal commissioner Shri N V Upadhyay, range I G Shri Gautam Parmar, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર પ્રશાંત જીલોવા, પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સહિતના પદાધિકારીઓ, અધિકારીઓએ અને અન્ય મહાનુભાવોએ ભાવસભર સ્વાગત કર્યું હતું. A M P news India.